નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. તો મિત્રો, વાત કરીએ કિંજલ દવે વિશે તો ચાર ચાર બંગડી ગીતથી લોકપ્રિય બનેલી ગુજરાતી લોકગાયિકા કિંજલ દવે પોતાના ચાહકોને નવી ખુશીના સમાચાર આપ્યા છે. જ્યાં દર્શક મિત્રો, છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેમણે અભિનેતા અને બિઝનેસમેન ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી છે. સોશિયલ મીડિયામાં વીડિયો શેર કરી કિંજલ દવે ગોડ્સ પ્લાન લખીને આ નવા અધ્યાયની જાહેરાત કરી હતી. ત્યારે વાત કરીએ ત્યારે કિંજલ દવે પૂર્વ સગાઈ તૂટ્યા બાદ ધ્રુવિન શાહ સાથે તેમની મિત્રતા ધીમે ધીમે સંબંધમાં બદલાઈ ગઈ. એકબીજાને લાંબા સમય સુધી સમજ્યા બાદ બંનેએ જીવનસાથી બનવાનો નિર્ણય કર્યો હતો. પાંચ ડિસેમ્બર ગોળ ધાણા વિધિ અને છ ડિસેમ્બરે સગાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવા પ્રારંભે બંને પરિવારોમાં ખુશી અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો. કિંજલ દવે સોશિયલ મીડિયા પર હંમેશા સક્રિય રહે છે અને પોતાના જીવનના ખાસ ક્ષણો સોશિયલ મીડિયાની અંદર શેર કરતી હોય છે. સગાઈનો વીડિયો પણ તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામની અંદર શેર કર્યો હતો, જેમાં બંને ખુશ જોવા મળી રહ્યા છે અને સગાઈની ખુશીમાં પરિવારજનોમાં આનંદનો છલકાટ જોવા મળ્યો હતો. કિંજલ ધ્રુવીની વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે અને ચાહકો તરફથી પણ અભિનંદનમાં કોઈ કમી બાકી રાખી નથી. તો દર્શક મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.